Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા દ્વારા જ રાવપુરા વિધાનસભામાં પંદરમી નાણાપંચની ગ્રાન્ટમાંથી અનેક વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા અનેક વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના લોકોની સુખાકારી માટે Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા દ્વારા જ રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડ નંબર ચૌદ અને પંદરમાં આ વિસ્તારમાં ત્રણ કરોડ સત્યાવીસ લાખ પિસ્તાળીસ હજાર અને અડસઠના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર ચૌદમાં જ એંસી બાય વીસની પદ્ધતિથી ગાજરાવાડી વિસ્તારમાં આવેલા મંગલ પાર્ક સોસાયટીમાં આરસીસી બનવાનું જે કામ છે તે બાર લાખ એકતાળીસ હજાર પાંચસો તેમજ વોર્ડ નંબર પંદરમાં પાણીગેટ શાક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ સુધી ટ્રેન્ચેટ પદ્ધતિથી ટ્રાન્સલેટ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ પંદરમી નાણાં પંચમાંથી એટલે કે બે કરોડ સિત્યોતેર લાખ ત્રેપન હજાર પાંચસો અડસઠના ખર્ચે જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બરોડા પબ્લિક સ્કૂલથી જ રેવા પાર્ક સુધી પેવર બ્લોકનું કામ સ્વર્ણિમ ગ્રાન્ટ બાવીસ લાખ પચાસ હજારનું ખાતમુહૂર્ત તેમજ અન્નપૂર્ણા ફોર્મીરથી પટેલ પાર્ક ત્રણ થઈ વૃંદાવન ડુપ્લેક્સ સુધી સિલકોટ કરવાનું કામ સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી પચીસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક નગરસેવકો તેમજ વોર્ડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર ચૌદ અને પંદરમાં નાગરિકોના સમસ્યાના નિરાકરણ માટે આંતરમાળખાકીય સુવિધાના કેટલાક કામોનું ખાતમુહૂર્ત આજે હાથ પર લીધેલું છે. વોર્ડ નંબર ચૌદ અને પંદરના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના નેતાઓને જે પણ જાણ થઈ હતી, જેવી રીતે આપણે જે વિસ્તારમાં ઊભા છે સોસાયટીમાં લો લેવલ હોવાના કારણે ત્યાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. અમારા કાઉન્સિલર મિત્રો વર્ષોથી વરસાદના ટાઈમમાં અહીં આવે અને દર વખતે પંપ મૂકીને પણ પાણી કાઢવાનો પ્રયત્ન કરે. આ વખતે એંસી વીસની ગ્રાન્ટમાંથી આ સ્થાનિક અમારા અહીંના જે નાગરિકો છે તેમની પણ ગ્રાન્ટ સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સરકારની ગ્રાન્ટને એકત્ર કરીને આ રોડનું કામ વરસાદ પહેલાં આ પૂરું થઈ જશે, જેથી કરીને વર્ષોથી જે એક સમસ્યા હતી, આપ જોઈ રહ્યા છે કે આનું લેવલ લો છે. એ જ પ્રમાણે પાણી ગેટમાં ટ્રેન્ચલેસ પદ્ધતિથી ખૂબ મોટું કામ, ડ્રેનેજનું મોટું કામ આજે હાથ પર ધરેલું છે. એવા અનેકવિધ પ્રકલ્પોની આજે શરૂઆત થઈ રહી છે. આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં આવું કોઈ પણ કામ હશે તેનું અમારા સ્થાનિક નેતાઓનું ધ્યાન દોરશો, એ તમામ કામો પૂરા કરવા માટે અમે પ્રામાણિક પ્રયત્ન કરીશું.